હું શું કહું આપણે ફરી નાયા ને પછી મન તો આમ ઘરે ઓછું ગમે છે લે મને તો ગેર આઈન ગમ્યો ફરી ફરીન કંટાળ્યો તો હું તો ના મને તો ત્યાં જ ગમતું તું કઈ કામ તો કરવાનું નહીં સવારે ઉઠે એટલે બ્રેકફાસ્ટ રાત્રે ડિનર કઈ કામ કરવાનું નહીં મજા આવી ગઈ હતી એટલી બધી મજા આવી ગઈ હતી તો તો જ રોકાઈ ના જવાય તો તો તું એ ખુશ ને હું એ ખુશ આટલી બધી હોશિયારી શું લેવા મારો છો તમને આબુ ગમે છે તમે કેમ ત્યાં મકાન લઈને રહેવાના મંડ્યા ના પણ મને તો બે ત્રણ દિવસ જ ગમો પછી ઘેર જ આવી તો હું મારા તો આઈન કપડા ધોવાના ઘર સાફ કરવાનું તમારે શું કરવાનું તમારે તો કઈ નહીં કરવાનું રે તમને તો મજા જ આવે અરે ભાઈ હું ધોઈ નાખું કપડા બહુ થાક્યો હે ને તો તું પણ તું ઝઘડા ના કરતી હવે ઘર માં હું ઝઘડા કરું છું ઘર બસ મારું જ નામ લેવાનું તમારે તો કોઈ દિવસ માક જ નહી હતો ના અરે એટલે હા જોઈ જોઈ ના હા બોલે ને તમે તમારો તો માક જ નહી હોતો કોઈ દિવસ મારો જ હોય છે પણ તારો સવાલ જ ખોટો છે હું કન્ફ્યુઝન માં આવી ગયો જવાબ કયો આપું હા આપું ના આપું પહેલા હું ખોટી હતી હવે મારા સવાલો ખોટા છે બહુ સરસ વર્ષમાં એકવાર ફરવા લઈ જાવ ને મય ઝગડા એ ભગવાન ફરવા ગયા ને ત્યાંથી આવી શાંતિ લઈને આવ્યો હતો તો એ સારું હતું